શું હું કરો? પેલા મણિયાએ મારું લોહી પીજો અને જબર હલાળા કર્યા છે. અને હું કહેતો હતો કે લે આ પતંગ આટલા લીધા હતા, પેલા નાગરને પૈસા આલ્યા હતા ને એટલા કીધું લઈ લે, બે હજાર રૂપિયા નાગરને આલ્યા હતા. તે કીધું આ પતંગ એટલા ઘણા થઈ ગયા હો, પતંગ હતા ને છેલ્લા પંદરસો ની તો દોરી લાવ્યો હતો. અને તોય કહે છે બાપા જો લૂંટવા જવું છે મારે. ત્યાં અમે સગાવતા હતા લૂંટવા જો આ લેબડા પરથી પડ્યો અને ભાજી જોશે, એક પગ ભાજી નાખ્યો ને એક હાથ ભાજી નાખ્યો. તો મારા ઉપાધિ થઈ. ઘેર ઉતરાણે એવું કરે કે લાડવા એવું ખાય કે ઊંધિયું ખાય કે જલેબી એવું ખાય કે ફાફડા એવું ખાય, બધું મારે તો રહ્યું અને મારો ઉત્સાહ બધો જતો રહ્યો. અને મણિયાને દાસીને આવ્યો છું સિવિલમાં, તે પડ્યો રહ્યો હતા. બીજું તો હું કરું, મારા હવે ગાયોના હલાળા થયા છે ને બધા જબર હલાળા થયા છે. ગાયોને મારા ચાર પૂરો કોણ કરે? અમે બે જણા હતા તે હું એને દવાખાને નાસીને આવ્યો છું ને મારે જબર ઉપાધિ કરી છે. ઉતરાણે મારે દવાખાને કરવી પડી સિવિલમાં અને મને કશું ભાવતું નહોતું. તે કીધું ઈથી તો ટિફિન આવે છે તેને તો ખવડાવું છું, પણ આજે તો મોમો આવવાના હતા તે શિખર તેલ લેવા જોઈએ, એ આવવાનો છે કે નહીં આવવાનો હું ખબર. તો ફોન તો કર્યો તો કે હું આવું છું, તમારે જવું હોય તો જો ઘેર. તે શિખર મર્યો છે કે નહીં એ દવાખાના, નકર મણિયો એકલો પડ્યો રહે. બીજું તાર શું કરું? તાર મને અમુક ઘેર જવું છે તે મારે પેલી ગાયોના અમુક જોવું કે કોણ દોતું હશે. અને મણિયાએ જબર હલાળા કર્યા છે અને લૂંટવા ઉકા જવું પડે લ્યા. તારે તારે કંટાળી ગયો છું હું તો. ઓહો નાગર આવું છે ને.
એટલે તમને હું બોલતો બોલતો આવે છે.
અલ્યા નાગર, તમે તો પૈસા આલી જ્યાં મારા હલાળા થયા છે.
હા, પણ હું ચાર દાડાથી તમારા ઘેર ઓટામાં આવતો એ બે દેખાતા નહીં છો, જ્યાં હવે પૈસા આલી જો તારનો
તે ચાર દાડા સુધી જ ઓટા મારે છો, પણ કોઈ
તાને મને તો છો ખબર હતી કે તમે છો જ્યાં હોય.
મારા પેલો મણિયો પડી નહીં ગયો લ્યા.
એટલે હા, દોરી પતંગ લઈ આલી તો હેને પડી જવું
તમે તો લીયા લીધી પણ મારા જબર હલાળા થયા છે.
કેમ?
અરે હું સગાવતો તો કીધું કે મારા સગાવા છે પતંગ, કીધું હેડ તાર હું ફિરકી પકડી રહું તું સગાય, પણ પતંગ ભાડ્યો લૂંટવા જો લેબડા પર ખલોડો છે.
તારા લઈ આલે તો લૂંટવા કા મોકલે
અલ્યા પણ હું હું કરું, આ તો લેબડા પર ચડ્યો પડ્યો તાણે બૂમા બૂમ કરતો હતો એટલા કુળ હતું નહીં.
તે શું જો
એને તો દવાખાના ગાલીને આવ્યો છું,
દવાખાનામાં છે તે તાન તારા મને વહેલા સમાચાર ના કરો
આ સિવિલમાં ગાલ્યો તે તે બે દાડા તો ઠંડી રાતનું એવું દુખવાણું છે તે બૂમા પાડતો હતો.
તે ભાગી જો હોય તે દુખાય જ કે.
આ એક હાથ ભાજી નાખ્યો છે ને એક ટોગો ભાજી નાખ્યો છે લ્યા.
પણ હું કહેતો તો કે તું એને લૂંટવા નહીં મોકલ.
પણ આગળ તે ટાઈમ નતો મળ્યો ફોન કરવાનો,
હવ એટલે હું મારા હા હારી ગયો તો હું એમાં તમને પૈસા લઈ નતો જતો રહ્યો.
તે તમે ચાર દાડા હારી પડ્યા રહ્યા.
બે દાડા શેરી ઘેર આવ્યો, તમારે ઘેર આવ્યો પણ તમે ના દેખવાના ને.
પણ ભાઈ આ તો અત્યારે કહેવત નહીં,
તે આજે આવતો તો ના તને પાડી ગયો પાછો.
પણ નાગર અત્યારે કહેવત નહીં કે પોતાનું હોય થાય, પારકો આપણો ના થાય.
હવ
તે તમે તમે અમારા છો પોતાના હતા તે ખબર લ્યો.
ના, એટલે પણ આવી ખબર મને નથી ને કે હું વહેલો તારા દવાખાનામાં આવત ને પાસે રોત.
તાણે અત્યારે હલાણા થયા છે મારા જબર.
આ તો તું મને કીધું તાને મને ખબર પડી.
તે શું નીકળ્યા હતા?
આ તો ઓટો મારવા ગયો તો ખેતરમાં ના તને પાડી ગયો એટલે સમાચાર પૂછવા ઉભો રહ્યો.
તે નાગર મારા તો સિવિલમાં એવું થયું તું, બધો ચાય ના પાઈ કે ખાવાનું નતું ભાવતું, મોડું મસ આવતું તું.
તે તો એવું જ આવે કે ઘરના જેવું થોડું ઈ હોય.
તા હું કરે? અરે હું તો કંટાળી ગયો છું, મારા વખા વખાયા છે, મારા ગાયોને આ હું જોયું તું કે નતું જોયું?
ગાય તો પૂરા પૂરામાં નાખીને આવ્યો તો.
ઓવા ના કે મારે કોઈ નાખે એવું નહીં ભાઈ, અમારે અમે એકલા રહ્યા મણીઓ બેન, મારા મણિયા હાલા હજી તો પહાડીનો મોમો આવવાનો છે, તે શિખર આવ્યો કે ના આવ્યો?
તે પહાણ કોણ છે તાની ના? એવું છે?
ફોન કર્યો તો કે તમારે જવું હોય તો જોકી બંધેવી ઘેર, હું આવું છું કે
અરે અરે તને ઘરમાં જઈએ પછી ઘેર જઈને વાતો કરીએ.
ઓવે જો તાર મારે કોના ગાથી વાતો કરું, એકલો દવાખાનામાં ગુડો.
અરે અરે એમાં તો હું બે ઓટા મારી જો ભમદાનો આવ્યો તારનો.
અરે જબર આલા થયા છે મારા નાગર.
હવ
તે હારીમાં તો જો કા ગાલ બાર ફૂલાઈને આયા છો, તે આવુને હારું ખવડાવ્યું છે.
એ તો ચોખાજીના લાડવા બનાવ્યા હતા તે બે દાડા સુધી હું તો ખાધા.
પણ આ હોય જો કે બધો ડોખડો વેરાઈ ગયો છે ચાર દાડામાં તો નહીં ખા.
તે તમારે તો શાનો મેળ આવે?
આ ગાલેમાં પી ગયા ને, આ તમારે તો તમારે આવુને જો ફાફડા લાવ્યો છે, જલેબી લાવ્યો છે,
અરે ઊંધિયું ને બુંધિયું હું તો ખાધું તું.
ઓય તો ઉકા બટ જેવા રોટલા ખાધા ચાર દાડા.
ત્યાં કર્યું છે મને દહુરા કર્યા છે તમારે, એટલે એ જ થાય કે
મારા મણિયા તો વખા વખા લાવ્યો છે, હું કરે?
ત્યાં તમારે આખું ઉતરણ જ બગાડી છે ને.
આ મારા જોક ગાયો જોક ભૂસે મારું શું કરે ખાધા પીધા વગર?
કારણ આમ તો એ હોય તો ચાર ને બાર લાવે.
તારે બધા ડખા થયા છે તારે.
કેમ ત્યાં ને રજા હાલવાની એ મણિયાન?
મણિયા તો હજી પંદર દાડા ડોક્ટર રાખવાનું કે છે.
એવું છે?
તારે કીધું પંદર દાડા વગર તો કાકા ના આવે, રજા ના મળે.
તે કાલ બંધ ના હોય તો હું ઓટો મારો ને પાયન.
તે ના હોય તો તમે ચાર દાડા રહો,
હવે રહું, મારા બે દાડા પાવાન છે પછી રહું.
પાવાના તમારે ઇસ્કારા ના જ્યાં.
અરે શેતી પાડે છે તો પાવું તો પડશે જ કે.
તે બહુ ચાર દાડા હું કઈ જવા, પણ
અરે પંદર દાડા થયા છે,
પંદર દાડા ત્યાંથી પાઈ નતું ઉત્તરાયણમાં પૈ દે કે.
તહેવાર દાડા પાવા જવાય ખરું?
અલ્યા તું શું જડો હતો ત્યાં પગા પતંગ ઉડાડતો હતો?
એટલે હું એ લૂંટવાનું તો મને જબર શોખ.
તે હારીમાં લૂંટે જ જોશે.
હા, હું તો લૂંટવા જ ગયો તો.
નાગર શહેરમાં આપણે જમાઈ થઈને લૂંટાય.
એટલે ત્યાં વઠો વઠો એરંડોમ લૂંટવાના હોય.
તમે કરો છો કે બધા ડખાતા?
આ ચમનજીને ખબર ના પડે. આ ચાર દાડે ભોણો દવાખાને છે ને આજે ફોન કર્યો છે મને કે હું તો પડે કે ભોણો પડ્યો છે, દોરી પતંગ લૂંટવા ગયો તો પતંગ લૂંટવા પડ્યો છે, ખબર ના પડે. મને આજ જોણ કરી કે અમે ઘેર લઈ ગયા છીએ તો ડાયરેક્ટ ઘેર જ જવા દે મને. આ મારી પેલી ઉતરાણ મારા ઉતરાણ કરવા ભોણો આવ્યો અને આ ઉતરાણ હોય કરી તો ઇસ્કરે એનાવાળું કઈ બે ભણાય. ચમનજીને ખબર જ નહીં પડતી કે ઉતરાણ જેવી હોય. આજુ હોય ઉતરાણ તો ખબર જ ના પડે, ભોણા સાચવી રાખાય. અને ત્યાં ગઈ સાલ આવ્યો તો તે હું શેરી શેરી ફરતો મોણાના કે કેવી ઉતરાણ કરી હતી. અને આ વખત તો ભાઈ પાછું કરી મેળવી હોય ને વારી આમ ઘેર બેઠા છે. હારે ને ચમનજી.
તેમાં ધુરુજી આવે છે.
હા,
અલ્યા શિયા રોજી છે.
અલે મને મોમો છું હું.
એ આવો ધુરાજી આવો.
આવો.
હા નાગરજી,
હા લ્યો.
પણ તમે વાંચો આયા તે પણ દવાખાને કીધું તું ને,
ચમ? અરે તમે ફોનમાં ચો એવી ચોખટ કરી છે તમે?
પણ બી ચોખટ તો કરી હતી કે લે ભાઈ નહીં લાયો દવાખાના છે ચોખટ.
લાયા મને ઘેર લાયા? અરે કરે ડખા,
પણ તમારા ફોનમાં ચોખટ તો કરી હતી.
પણ તમારામાં ઠેકોણું નહીં કહું.
પણ મેં એવું કીધું તું કે હું ઘેર જાઉં છું ને મારો દવાખાના નથી રજો તમે આવો એટલે.
છો એવું બોલ્યા જ છો ફોનમાં કે મણાજી કે આવજો દુરાજી કે દવાખાને મને પડ્યો છે તે.
પણ મારા બે પણ વાત સાંભળો કે ધુરાજી, મારે બેટરી લો થઈ જાય પેલા ફોનની.
તમારી બેટરી લો થઈ જાય, ફોનની તો થઈ જાય થઈ જાય, પણ
પણ મારે લોટ થઈ જાય કે ચાર દાડાથી પડ્યો રહ્યો છું તે
પણ દવાખાનામાં ચાર્જિંગ કરવા નતું.
દવાખાનામાં તો હતું, પણ મારે ચો આવડા સમ
નાગરજી, આ તમારા ચમનજીને તો કોક શીખાલો.
હો હું શીખાલા એવાનો તમારો ભોનિયો જ અરવિંદલો છે ને.
તાને કાયમે ફોન કરીએ પણ મારા ફોન શું થશે લાયા.
ઓ દુરોજી આયા, એમાં ભેગા થયા છો?
હા આવો
આવો.
વાહ
અમથાજી, આવો.
ઓહો ઓહો
હા
આમ થા ક્યાંથી આ નરવાઈ મળી તે
નાગા આવો. અરે નરભાઈ આ તો કાઢી, પણ તમે બે જણા જો ખોવાઈ ગયા છો.
લે બે હો.
હા, આ બાદ બે હું થયો
બે આ બાજુ આ બે હતા.
અમાર મને કેવું છે, આરામ છે?
ના. અરે આ પાછું વળી શું થયું મને મનાને પાછું?
મારા ભોણાને
અરે કોઈ કીધા જેવું નહીં, આ મણાના મોમો છે.
અને
ચાર દાડે અમુક હોટ લીધી છે તે મણાના મોમો છે કે જમ છે કે મારા મણીઓ પડી નહીં ગયો લ્યા ઉતરો ને આગલા દાડા
હા, શ્યામ. અરે શ્યાને
લેબડા ઉપરથી પડી ગયો તો લૂંટવા ગયો તો ને.
એવું છે
એટલે હું કીધું તું કે ઉતરો હોય કહે છે, મારા ભોણાને તે લઈ જા ઘેર આવીને.
તાર આમ
તે તે મને સારું છે, ઘરમાં છે?
અલ્યા દવાખાને ગાલ્યો છે
તે દવાખાને કોણ છે?
કોઈ નહીં. આ મોમાન કીધું તું.
એટલે શું કા રોવો હો તમે?
એટલે મારા એકના એક ભોણો તો લગાવીને બેઠો છે તહેવારમાં.
તે તાન તમે લઈ જાઓ તો તમારે ઘેર હોય અખનો નહીં રહેતો ને.
આ જોજો મારા મણિયન મહી નાખવા બેઠા છે.
એટલે મારા મને જેવું છે, આરામ છે
આ મારા
હાલ તો સારું છે.
આરામ તો હાથ નો પગ જ બાજ્યો છે, બીજું કોઈ નહીં થયું.
તો ચાને રજા હાલવાનો છે લે.
એવું થયું છે?
એક હાથ ભાજી નાખ્યો છે, પગ બે.
એવું છે.
આમાં અઠવાડિયા છે રજા આલવાની ચમન?
અરે દવાખાને કોણ છે?
કોઈ નહીં યાર.
શ્યામ
કોણ ર
એટલે એકલો છે મનો
તાણ
તમને રવા બોલાયા હતા ને ઘેર આવી જાય એવું ને એવું કે.
ચમનજી, તમારા પેલા ભલી વાર તો નહીં જ,
તમારા મોમાનામાં ભલી વાર છે લ્યા મમથા.
શ્યામ
કીધું તું ચાર દાડાથી ફોન પર કોઈ મારો ભાવ પાડે તાણ
એવું છે?
પણ કીધું એ કેવું પડે દવાખાને વાજુ છે ત્યાં તો.
ઓ ગાડો લઈ લઈને એમને ઉતરી પડે.
હા, એ વાત સાચી.
પણ એ તો મારા ભોણાને હું કેટલો સારું
તહેવાર આયા.
પણ તમારામાં શું ઠેકોણું છે?
રાખતો
કઈ હોનામાં શું પરિવાર છે? બે એ હરખા છો.
ચાલે જો, પણ જોન તો કઈ પણ કામ થાય છે,
આ દવાખાને કીધું તું તેમ તમે હોય આજે તમે હરખી ફોનમાં વાત કરી હતી કે નથી કરી એમ કેમ પેલા?
મને ખબર જ નહીં કે હું કીધું.
અલ્યા મારે ફોન કર્યો પણ
આ તમે હરખું વાપર્યું નહીં ને સીધા હોય આવી ગયા ઘેર, દવાખાને ના જવાય
અલ્યા હું હોભળે, પણ હું હોભળે ફોનમાં બોલે છે કે ઘેર લઈ જાઉં છું મને એવું કીધું તો હું ડાયરેક્ટ ઘેર આવ્યો.
એવું કીધું તું?
પણ એવું નતું, મારે બેટરી લો થઈ ગઈ અને મણિયાને કીધું કે તાર મોમો આવે છે લ્યા.
હા, એમ કીધું તું તમે યાર. હું વાપર્યા બધું
લેજો હાલ એનો ગાડી બોલાવો દવા.
આમાં મારે તો આજે આવ્યો છું તે મારે તો મેલ નહીં આવે. તમે જો પૈસા તો કાકા પાછા કરો તાણ.
આ પૈસા તો શું કા
એ સિવિલમાં પૈસાની શું જરૂર પડે છે?
અલ્યા જોવું કોઈક મહેમાન પડે ચા પાણી તે મને ફોન તો કરો, પણ હું પચાસ હજાર લઈને આવો.
અરે ચા પાણીના પૈસા જોવું, બીજું શું જોઈશે તાન?
એટલે તમારે પૈસા જોવું તો હું બેઠો છું,
અરે એ પાંચ હજાર છે ને ખાલી ચાલશી. લેડો હું આવું ના તાન ગાડી.
નાગર ને ઉત્તરાયણના આગલા દાડા નાગરને બે હજાર આલ્યા હતા.
તાર હું કઈ ચિંતા કરે?
એવું છે
તે પતંગ કે મારે લેવું પડશે બાપા, તે પતંગ લઈ આયા
એ ઉસીના પૈસા લઈ પતંગ દોરી લાવીએ છે એનો બાપો પોણાનો
અને
એ જે કર્યું એ કર્યું, પણ કર્યું તો ખરું કા.
લાયો તો મારો છોકરો.
હા
મજૂરી કઈ હું કરો છો? આ બધું ખાધા પીધા કાઢો છો કે હું?
એ તો જાય તા નહીં ભાઈ, વન શું કરવું એ તો હું તો કીધું અરે કીધું દેખાતા નહીં મનોન બે કીધું શું ગયા.
પણ મારું અલ્યા અમથા નાગર
હા
હા
મારી વાત તો સાંભળો.
અને આગળજી
આ હોભળીએ ને
બોલો.
ગાડી બોલાવો ને દવાખાને જવું પડશે.
ઓય બનેવી નહીં ખાવાનું હતું ત્યાં સુધી મોંમાં છૂટી ગયા.
દોડીને આવતા હતા નહીં કોઈ
ઓહો, અને ઓય પૂરું થઈ ગયું છે કે એક મોંમાં કુણ હાળા કુણ બધું એવું થઈ બનેવી કુણ.
અલ્યા અમે તો અમારા કોમમાં ધમાલમાં હોય ને અમે ખાવા કોઈ દોધ ના હોય.
વાત આજે.
ઓયથી લઈ જાય લઈ જાય રૂપિયા ગાડીઓ ત્યાં વસાઈ.
આમ હું વાંચી છો તમે છો કોઈનું કોઈ પાલી હાલતા નહીં
આ પહાડ રૂપિયો છે.
અલે કેટલો ને
ગામમાં.
થોડું સાચું બોલવા, સાચું
આ આલી માં તો
કાને હાલી ગયા છે
તાણે તમને ખબર હોય હું આલ્યું હશે લ્યા.
થોડું સાચું બોલવા નાખો તો કોઈક ધરોઈ કરશે બીજી વખત.
તાન
અને મારા
લેડો તાન દવાખાને જવું હોય તો જી હેડજો હેડો, હું આવું અંગાત ના હોય તો.
દવાખાને જવું પડશે યાર. મારા ભોણાને મારા ભોણાને હાલ થઈ.
તમે ધુળોજી બે જણા જો મારા તો
હા તે હું રાત રહું તાન ના હોય તો
હવે બે જણા જતા, હું કાલ આવું છું પાછો. એ તો
હા છે દવા
રજો
નાકાને કાલ મોકલજો પાછા.
સિવિલમાં,
હાર.
સિવિલમાં છે કે
ઓ સઠ્ઠા માળ ગાલ્યો છે,
એ તો કઈ કશો વાંધો નહીં, હું ખોટી નાખો હેડો ને આપણે સિવિલમાં તો ઘણું ફર્યા છીએ.
તમારે? ઓ હાલે
સઠ્ઠા માળો ના ચોથા બ્લોકમાં ગાલ્યો છે બાપડા.
એ તો કશો વાંધો નહીં, એ તો બધું જરી જાય એવું.
અરે મારા ભોણાને મેલીને આવતો રહ્યો.
હવે તો મને કહેજો નાગરબા કાલ આવે છે એમ કહેજો.
અને નાગર પાછો તું કાલ આવજે પાછો, એટલે હું ઘેર આવું પાછો.
હા તો હું કાલ આવું છું.
આ નહીં દાઢી કરવા રહ્યો કે નહીં ખમીસ પહેરવા જે પહેર્યા લુગડી આવ્યો છું મારા ભોણા
અમથા માર વડિયા ઓલે ના હોય તો ચીકુ થોડો મોસંબી લેતા જજો.
હા હેડો. હા તે ચીકુ સફરજન ના લેતા જાય તો
એ તો ખવડાવીશું અમે
હવે તો એ મોમો છે તે લેતા જઈ.
મોસંબી વધારે ભાવે છે.
એના એ તો હશે બાપા પૈસા.
હા હેડો ને હેડો હેડો, શું પૈસા તો હું એ લાવ્યો છે હેડો.
અને ફોન બોન વાંધો કરજો.
ફોન કરજો.
હા હેડો.
નાગર જો કા મારા હલાળા કર્યા છે બધા.
હવ અમે ત્યાં છીએ, એવું કરવાનું?
તે નાગર ના હોય તો પછી હોય રો ને ઘેર જવું છે.
હવ તે આજનો દાડો રહું હોય તમારી પાસે રહું,
આમ તો મારા પાસે રહ્યા હોત તો સારું હતું.
તાને
હું એકલો છું, મારા મણિયાને જો હલાળા થયા છે બધા ડખા.
એમ જ કે પાસે રહું.
તું પાછળ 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 ગાળો પેલો મનો મારો એકલો છે દવા.
અલ્યા દુલાજી તમે તો ફોનો ફોનો કરીને મને મારો દમ કાઢી નાખશે તમે તો.
પણ ભોણો એકલો છે મારા દવાખાના યાર.
તે તારે હું વાપર્યા વગર નાહી જતા.
આ એનો બાપો તો ઘેર આવી ગયો છે.
તે તો ઘેર જ આવા કે તમે આવવાના હતા.
અરે પાછો સિવિલમાં દાખલ કર્યો છે, પ્રાઇવેટમાં દાખલ કર્યો, જલ્દી હોતે.
તે સિવિલ મોદીજીને સારું બનાવ્યું છે એમ કે તમને ખબર નહીં પડતું?
અલે સારું તો સારું જ છે પણ જલ્દી તો
કારણ કે વડનગરમાં સિવિલ બન્યું ને એના પછી તો કેટલી કેટલી સારવાર જેટલી થાય તમને ખબર છે?
સિવિલ હારી જ છે, હું ખોટી નહીં કર, પણ ટાઈમ ડોક્ટરો નહીં આવતા, દવા હારી નહીં.
કોણ ટાઈમ સર ડોક્ટર આવી ગયો? એ હું તમે તાને તમે તાને હું હોર રાખો છો?
અલ્યા પણ પૈસા ના હોય તો મારા પાસેથી લઈ જઈને તાત્કાલિક દવાખાનું.
અલ્યા સિવિલ જેવું તો દવાખાનું નહીં યાર.
અલ્યા બરોબર છે, પણ આ બાસઠ રૂપિયાનું તાત્કાલિક હોશ નહીં.
આટલા એરિયામાં છે સર, આટલા એરિયામાં આવી હોસ્પિટલ છે.
મોદીને સારું મોદીને સારું જ કર્યું છે ગરીબો માટે, જીવન સારી કરી છે, પણ તાત્કાલિક ઇમરજન્સી કોમ દવાખાનું
અમદાવાદમાં છે, સીધી વડનગરમાં છે, ખબર છે? તાન એ ઇમરજન્સીમાં સારું થઈ જશે અને તમે ચિંતા કરશો ને. હેડો.
વાતો નહીં કરાવો, મોડું થાય. પેલો મારો ભોણો એકલો છે.
અલ્યા તાને હું વાપરી ફોનમાં હરખી ના વાપરતા નહીં ને અમે અરિયે કાઢે છો. આ ગાડું વાડું બોલાવો ને હમો થશો.
અલે પણ ક્યાં અરે ચમનિયાનો ઠેકોણું નહીં, ચમન મારા ક્યાં ઉપર છે.
પેલા ગાડાવાળાને ફોન કર્યો તો કેટલા કીધું?
પણ એટલે આવ્યો ગાડી વાળો, હેડીને જવું પડશે સિવિલ.
હા
હેલો, પેલી બસ જતી રહે વડનગર જવા માટે.
લે હેડજો હેડો. જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.